યુપીએલ ટેન્કર ચાલકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો હતો ભીખ માંગનારાઓએ લૂંટ કરતા ડ્રાઈવર જાગી જતા તેને ચપ્પાના ઘા મારી માતને ઘાટ ઉતારીને ઉત્તર પ્રદેશ ભાગી ગયા હતા પોલીસે ઉત્તર પ્રદેશથી બંને લીધા હતા એક અઠવાડિયા પહેલા અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસ ઉપર યુપીએલ કંપની પાસે ચોવીસ કલાક કરતાં વધુ સમય સુધી ટેન્કર એક સ્થાને ઉભું હોવાનું જોવા મળતા સ્થાનિકોમાં શંકા ઊભી થઈ હતી સ્થાનિકોની જાણ બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી જેમાં ટેન્કરમાં તપાસ કરતાં ટેન્કરના કેબિનમાંથી ડ્રાઈવર હોરીલાલ સડગુ યાદવનો મૃતદેહ મળી આવ્યો હતો ટેન્કર ચાલક મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી હતા મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જેવા નિશાન મળતા હત્યાની આશંકા ઘેરી હતી પોલીસે ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમની મદદથી વિસ્તારભરમાં તપાસ હાથ ધરી હતી જેમાં ડ્રાઈવરનું લાયસન્સ અને અન્ય દસ્તાવેજો થોડી દૂર મળી આવ્યા હતા પ્રાથમિક તપાસમાં લૂંટના ઇરાદે હત્યા થયાની શક્યતા સામે આવી હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી જેમાં ખૂનના ગુનામાં વાલીયા ચોકડી બ્રિજ નીચે રહેતા જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા અને ભંગારુ સાંબા ભોસલે જે અંકલેશ્વરમાં ભીખ માંગવાનું કામ કરતા હોય અને વાલીયા ચોકડી બ્રિજ નીચે પડાવ નાખી રહેતા હોય તેમની સંડોવણી હોવાની માહિતી મળતા ભરૂચ એલસીબી પોલીસે તેમના મૂળ વતન મહારાષ્ટ્ર તેમજ ઝારખંડ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તપાસ હાથ ધરી હતી જેમાં ઉત્તર પ્રદેશના આઝમગઢ એરપોર્ટ પાસે આરોપીની હાજરી અંગે માહિતી મળતા આઝમગઢ થી બે આરોપીઓ આરોપીની પૂછપરછ પરિવાર ની નાણાકીય કારણે લૂંટનો ઇરાદો બનાવ્યો હતો ગત બાર તારીખના રોજ તેઓ લૂંટના ઈરાદાથી વાલિયા ચોકડી સર્વિસ રોડ પર ગયા હતા જ્યાં એક ટેન્કર માં ડ્રાઈવર સુતેલો જણાતા ટેન્કર ડ્રાઈવર નો મોબાઈલ ચોરી કરવાના હતા જોકે મોબાઈલ ચોરતી વખતે ડ્રાઈવર ઉઠી જતા તેમની વચ્ચે ઝપાઝપી થઈ બંને આરોપીઓએ ડ્રાઈવર માથા તેમજ પેટના ભાગે મોટા છરાથી ઘા મારી મોત ને ઘાટ ઉતાર્યો હતો અને લૂટી લીધેલો કબજે કર્યો હતો તેમજ અન્ય સાત જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા જે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે આ ખાતે અઠવાડિયા પહેલા થયેલી ટ્રેન્કર ડ્રાઈવરની હત્યાના કેસમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે પોલીસ હવે બાકી રહેલા ફરાર આરોપીઓની માટે બધું કાર્યવાહી કરી રહી છે ગત તારીખ બાર ચાર બે હજાર પચીસથી ચૌદ ચાર બે હજાર પચીસ દરમિયાન નેશનલ હાઇવે નંબર અડતાલીસ થી ભરૂચ જતા હાઇવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી તેવા બદલે પોલીસે ગુનો દાખલ કરી એકસો ત્રણ એક તથા જીપેક એકસો પાંત્રીસ કલમ થી ગુનો દાખલ કરેલ અને આ જે મનોરંજનના છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ જે પોતે લાલગજ ગંજ પ્રદેશના રહેવાવાળા હતા તેની ઓળખ કરવામાં આવી હતી ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક હતું જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી અલગ અલગ ટીમોના એક ટીમોનાઈઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે તેમાં બે આરોપીઓ જેણે આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢ થી ઉત્તર પ્રદેશ થી તેમને પકડી પાડવામાં જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે તથા બંગારુ સાંભા ભોસલે ઉંમર વર્ષ ઓગણીસ કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે જેમણે આ હુમલો કરેલ લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે જેના જેનું નામ છે પનમા વેંકટેશ વણઝારા પારગી તથા શંકર પવાર હાલ રહે વાલિયા ચોકડી એ પણ ઝડપી પાડવામાં આવ્યા છે તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે જે પૈકી આરોપી પાસેથી એક ફોન જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી અ પણ ફોન કબજે કરવામાં આવ્યો છે આ ઉપરાંત જે મુદ્દા માલ છે તેમાં હથિયાર કપડા અને અન્ય સાત જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે તો આ બાબતેની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે